Hello my dear students, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચાલો વિદ્યાર્થીઓ, આજે આપણે મનોવિજ્ઞાનની અંદર વિભાગ એના મોસ્ટ આઈએમપી એમસીક્યુ જોવાના છીએ. અહીંયા લખ્યું નથી પણ હું તમને જણાવી દઉં કે આજે આપણે વિભાગ એના most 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 I M P M C Q છે. વિદ્યાર્થીઓ, બહુ એનાલિસિસ કરી અને આ પચાસ એમસીક્યુ મેં અહીંયા સાઈડમાં કરી અને તમારી સમક્ષ ઉપસ્થિત છું. એટલે દરેક વિદ્યાર્થીને જણાવવામાં આવે છે કે વિડીયો જોનાર દરેક વિદ્યાર્થી, નવો વિદ્યાર્થી હોય યા જૂનો વિદ્યાર્થી હોય, ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક શેર કરતા રહો. તમે બધા તમારા માટે હું આટલી મહેનત તો કરું જ છું, પણ હજુ ઘણા વિદ્યાર્થીઓ છે જે વિડીયો તો જોયો છે પણ વિડીયોને લાઇક નથી કરતા અને વિડીયોને શેર પણ નથી કરતા. તો તમારા માટે આટલી મહેનત કરું છું તો થોડી મહેનત તમે મારી માટે પણ કરી દો. વિડીયો હેલ્પફુલ લાગે તો જરા કોમેન્ટની અંદર થોડું ઘણું મારા વિશે કંઈક સારા બે શબ્દો લખવા હોય તો લખી શકો છો. Right my dear student, ચલો શરૂઆત કરવી છે આપણે વિભાગ એની. બીજું, મારા ઉપર વિશ્વાસ સો ટકા કરી શકો છો. મારે તમને કોઈ સલાહ આપવાની અને વધારે વિશ્વાસ આપવાની જરૂર નથી. તમને બધાને મારી ઉપર વિશ્વાસ છે એટલે તો તમે મારા વિડીયોની રાહ જોઈને બેઠા છો બધા, એટલે thank you very much દરેક વિદ્યાર્થીને. ચલો શરૂઆત કરવી છે વિભાગ એની. તો વિભાગ એની અંદર તમને મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, પરીક્ષાની અંદર તમને બોર્ડ બોર્ડના પેપરની અંદર તમને બેઠે બેઠા ક્વેશ્ચન જોવા મળશે. ચલો પ્રશ્ન નંબર એક છે, ત્વચા દ્વારા કેટલા પ્રકારના સંવેદનોનો અનુભવ થાય છે? તો ત્વચા દ્વારા ચાર પ્રકારના સંવેદનનો અનુભવ થાય છે, રાઈટ. ચલો પ્રશ્ન નંબર બે, કયા મનોવૈજ્ઞાનિકે ગંધના છ પ્રકાર આપ્યા છે? તો અહીંયા તમે જોઈ શકો છો, મેં જેની આગળ સ્ટાર કરેલો છે ને એ પ્રશ્ન મોસ્ટ મોસ્ટ એટલે સૌથી વધારે મોસ્ટ આઈએમપી છે. બધા પ્રશ્નો તૈયાર તો કરવાના જ છે, પણ એમાંથી જો સૌથી વધારે પૂછાવા લાયક હશે ત્યાં મેં સ્ટાર કરેલો છે, એટલે ધ્યાન રાખશો. પણ તૈયાર પચાસે પચાસ કરવાના છે હો, એટલે એવું નહીં કહેતા કે બેન આ સ્ટારવાળા જ કરી દો, તો સ્ટારવાળા તો ચાર પાંચ જ હશે, પણ બીજા પ્રશ્નો તો આપણે તૈયાર કરવા પડશે ને. હા, ચલો જવાબ આવશે હેનિંગ. કયા મનોવૈજ્ઞાનિકે ગંધના છ પ્રકાર દર્શાવ્યા છે? તો જવાબ આવશે હેનિંગે. ઓકે, ચલો ત્યાંથી આગળ જઈએ, પ્રશ્ન નંબર ત્રણ ઉપર આગળ વધીશું. દ્રષ્ટિ સંવેદન માટે જવાબદાર કોષોના નામ આપો. તો દ્રષ્ટિ સંવેદન માટે જવાબદાર કોષો આવશે સળી કોષો અને શંકુ કોષો. ઓકે, તો જવાબ આવશે સળી કોષો અને શંકુ કોષો. ચલો પ્રશ્ન નંબર ચાર, ધ્યાનની જનની તરીકે કોને ઓળખવામાં આવે છે? આ પ્રશ્ન ચવાઈ ગયેલો પ્રશ્ન છે, જો તમને ખ્યાલ હોય તો. તો જવાબ આવશે રસ. ધ્યાનની જનની તરીકે કોને ઓળખવામાં આવે છે? તો રસને. ચલો પ્રશ્ન નંબર પાંચ, પ્રત્યક્ષીકરણમાં સંગઠનના નિયમો આપનાર. જો આ પણ પ્રશ્ન એકદમ સ્ટારવાળો છે એટલે ધ્યાન આપશો ખાસ, ઘણીવાર પૂછાઈ ગયેલો પ્રશ્ન છે એટલા માટે કહું છું, રાઈટ my dear student. ચલો પ્રત્યક્ષીકરણમાં સંગઠનના નિયમો આપનાર વૈજ્ઞાનિકો કયા કયા છે? તો જવાબ આવશે વર્ધીમર, કોહલર અને કોફકા. જવાબ શું આવશે? વર્ધીમર, કોહલર અને કોફકા. ઓકે, ચાલો ત્યાંથી આગળ વધીશું, પ્રશ્ન નંબર છ ઉપર જઈશું. પૂરકતાનો નિયમ શેની સાથે સંકળાયેલો છે?
તો પૂરકતાનો નિયમ પ્રત્યક્ષીકૃત સાતત્ય સાથે સંકળાયેલો છે. ઓકે, ચાલો આગળ વધીશું, પ્રશ્ન નંબર સાત ઉપર જઈશું. કયા મનોવૈજ્ઞાનિકને તબીબી ક્ષેત્રે નોબલ પારિતોષિક મળ્યું હતું? તો અહીંયા આપણો જવાબ આવશે પાવલો. શું છે? પાવલો. નામે કેવું છે જુઓ ને. ચલો પ્રશ્ન નંબર આઠ, કોહલરે કયા પ્રાણી પર પ્રયોગ કર્યો હતો? તો કોહલરે કયા પ્રાણી ઉપર પ્રયોગ કર્યો હતો? ચિમ્પાન્જી ઉપર કર્યો હતો. આ પણ મોસ્ટ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, જેની આગળ સ્ટાર કરેલો હોય એ તમારે ધ્યાનમાં લઈ લેવાનો કે એક હજાર ટકા પૂછાવા લાયક પ્રશ્ન છે. ઓકે, ચલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર નવ છે, શીખેલી પ્રતિક્રિયાની લુપ્તતાને શું કહે છે? તો શીખેલી પ્રતિક્રિયાની લુપ્તતાને શું કહે છે? વિલોપન કહે છે. રાઈટ my dear student, આ પણ સ્ટારવાળો પ્રશ્ન છે, જોઈ શકો છો. ચલો પ્રશ્ન નંબર દસ, પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણના પ્રયોગો કોણે કરેલા છે? તો પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણના પ્રયોગો કોને કરેલા છે? થોર્નડાઇકે કરેલા છે. હમણાં આગળ વિડીયોમાં કીધું હતું થોર્નડાઇકની બિલાડી એવું, રાઈટ? ચલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર અગિયાર છે, થોર્નડાઇકના બિલાડી પરના પ્રયોગમાં બિલાડીને કેટલા પ્રયત્ને શિક્ષણ મળ્યું હતું? તો આ પણ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, ઘણીવાર પૂછાઈ ગયો છે, તો ચોવીસ આવશે, રાઈટ? ચાલો ત્યાંથી આગળ વધીશું, પ્રશ્ન નંબર બાર ઉપર જઈશું. વ્યક્તિગત ભિન્નતાના આધારે બુદ્ધિની વ્યાખ્યા આપવાનો સૌપ્રથમ પ્રયાસ કોણે કર્યો હતો? તો આ પ્રશ્ન જોઈ શકો છો, અહીંયા મેં સ્ટાર કરેલ છે, એનો મતલબ એવો છે કે મોસ્ટ મોસ્ટ આઈએમપી છે. એ જવાબ આવશે એબિંગ હોર્સ. ઓકે, ચલો પ્રશ્ન નંબર તેર છે, બુદ્ધિ ક્ષમતાનું માપન કરવાનું સૂત્ર કોણે દર્શાવ્યું છે? તો બુદ્ધિ ક્ષમતાનું માપન કરવાનું સૂત્ર કોને દર્શાવ્યું છે? તો સ્ટને દર્શાવ્યું છે. ચલો પ્રશ્ન નંબર ચૌદ, બુદ્ધિ અંગેનો ત્રિપરિમાણાત્મક સિદ્ધાંત કોણે દર્શાવ્યો છે? તો બુદ્ધિ અંગેનો ત્રિપરિમાણાત્મક સિદ્ધાંત કોણે દર્શાવ્યો છે? તો ગિલફ્રન્ડે. કોને? ગિલફ્રન્ડે. ચાલો ત્યાંથી આગળ વધીએ તો પ્રશ્ન નંબર પંદર છે, બુદ્ધિ અંગેનો ત્રિપુટીનો સિદ્ધાંત કોણે આપે છે? તો બુદ્ધિ અંગેનો ત્રિપુટીનો સિદ્ધાંત કોને આપે છે? તો સ્ટર્નબર્ગે આપે છે. ઓકે, ચલો ત્યાંથી આગળ જવું છે તો પ્રશ્ન નંબર સોળ, રેવનની બુદ્ધિ કસોટીમાં બુદ્ધિ કસોટી કઈ સાલમાં રચવામાં આવી હતી? શું કીધું છે? રેવનની બુદ્ધિ કસોટી કઈ સાલમાં રચવામાં આવી હતી? તો જવાબ આવશે ઓગણીસો ને છત્રીસમાં. ઓકે, ચાલો ત્યાંથી આગળ જઈએ, પ્રશ્ન નંબર સત્તર ઉપર આગળ વધીશું. કેટલી બુદ્ધિ ક્ષમતા ધરાવનાર વ્યક્તિઓનો સમાવેશ સામાન્ય કક્ષામાં થાય છે? તો જવાબ આવશે નેવુંથી એકસો નવ. શું આવશે? નેવુંથી એકસો નવ, રાઈટ? ચલો પ્રશ્ન નંબર અઢાર, મનોદુર્બળતા ધરાવતી વ્યક્તિનો બુદ્ધિઆંક કેટલો હોય છે? તો મનોદુર્બળતા ધરાવતી વ્યક્તિનો બુદ્ધિઆંક સિત્તેરની નીચે હોય છે. ઓકે, જો વિદ્યાર્થીઓ મહેનત ખૂબ કરી છે એટલે લાઇક શેર કરતા રહેજો, વિડીયોને લાઇક શેર કરતા રહેજો. એક હજાર ટકા મોસ્ટ આઈએમપી વીડિયો છે. અહીંયા આપેલા દરેકે દરેક એમસીક્યુ તમે તૈયાર કરીને જજો, તમારી બોર્ડની એક્ઝામમાં બેઠે બેઠા ક્વેશ્ચન તમને જોવા મળી શકે છે. એટલે ખાસ કહી દઉં છું, પછી એવો અફસોસ ના થાય કે કાશ કરી લીધું હોય તો સારું હતું એમ. ઓકે, ચલો પ્રશ્ન નંબર ઓગણીસ, માનવીના મનમાં રૂઢ થયેલા ખોટા ખ્યાલને શું કહે છે? જો અહીંયા સ્ટાર કરેલું છે, મતલબ એક હજાર ટકા મોસ્ટ આઈએમપી. આપણી ભાષામાં કહીએ તો એક હજાર ટકા મોસ્ટ આઈએમપી. ઓકે, તો જવાબ આવશે ઓકે, જવાબ શું આવશે? પૂર્વગ્રહ, રાઈટ. માનવીના મનમાં રૂઢ થયેલા ખોટા ખ્યાલને શું કહે છે? પૂર્વગ્રહ કહે છે. ઓકે, ચાલો પ્રશ્ન નંબર વીસ, મનોશારીરિક વર્તનની માનસિક તત્પરતા એટલે શું? આ પણ સ્ટાર વાળો પ્રશ્ન છે. એનો મતલબ એવો છે કે મોસ્ટ આઈએમપી છે, એક હજાર ટકા most I M P, right my dear student? Okay, તો મનોશારીરિક વર્તનની માનસિક તત્પરતા એટલે શું? તો અહીંયા આપણો જવાબ આવશે મનોવલણ. ઓકે, જવાબ શું આવશે? મનોવલણ. ચાલો ત્યાંથી આગળ વધવું છે, પ્રશ્ન નંબર એકવીસ ઉપર જવું છે. સામાજિક રીતિ રિવાજો, મૂલ્યો, રહેણી કહેણી અને વિચારસરણી આત્મસાક્ષાત્કાર કરવાની પ્રતિક્રિયા એટલે શું? જો પ્રશ્ન કેવી રીતે પૂછ્યો છે ધ્યાન આપો. સામાજિક રીતિ રિવાજો, મૂલ્યો, રહેણી કહેણી, વિચારસરણી આત્મસાક્ષાત આત્મસાત કરવાની જે પ્રતિક્રિયા છે એને શું કહે છે? તો એને સામાજિકરણ કહે છે. શું કહે છે? સામાજિકરણ કહે છે. ઓકે, હાલો ત્યાંથી આગળ વધવું છે. તો પ્રશ્ન નંબર બાવીસ છે, વર્તમાનપત્રો, ટેલિવિઝનો, ટેલિફોન અને મોબાઈલ, ઇન્ટરનેટ વગેરે શાના સાધનો છે? તો આ બધા શાના સાધનો છે? તો આ બધા સમૂહ માધ્યમના સાધનો છે. ઓકે, ચલો આગળ વધીશું વિદ્યાર્થીઓ, પ્રશ્ન નંબર ત્રેવીસ ઉપર જઈશું. ચલો ત્રેવીસની અંદર કીધું છે તમને કે મનોવલણો જન્મજાત નથી પરંતુ કેવા હોય છે? આ પણ સ્ટાર વાળો પ્રશ્ન છે, એટલે આપણી ભાષામાં કહીએ તો એક હજાર ટકા આઈએમપી. આની કોમેન્ટ પણ જરા મારી દેજો ને કે એક હજાર ટકા આઈએમપી. ઓકે, તો અહીંયા આપણો જવાબ આવશે સંપાદિત. ચાલો આગળ જવું છે, પ્રશ્ન નંબર ચોવીસ ઉપર આગળ વધીશું. તો પ્રશ્ન નંબર ચોવીસમાં આંતરિક સહજ પ્રતિક્રિયા કઈ છે? તો આંતરિક સહજ પ્રતિક્રિયા ક્રિયા છે રડવું. કોઈ તમને થોડું બોલે ને તો એકચ્યુઅલી રડવાનું આવી જાય. હં, આવું ઘરમાં આપણે કરતા, આપણા મમ્મી પપ્પા કંઈ બોલે ને તો આપણને ફટાફટ રોવાનું આવી જાય એમ. એટલે થોડું આમ મજબૂત રહેવાનું હો. હા, એમ. તો જો અહીંયા સ્ટાર છે એટલે મતલબ એક હજાર ટકા આઈએમપી આપણી ભાષામાં. ઓકે, ચલો પ્રશ્ન નંબર પચીસ, માનવજાતને ભારતની અપ્રતિમ ભેટ કઈ છે? આ પણ પ્રશ્ન ચવાઈ ગયેલો છે, જો યાદ હોય તો, ખબર હોય તો. તો શું આવશે? ધ્યાન અને યોગ. માનવજાતને ભારતની અપ્રતિમ ભેટ કઈ છે? તો ધ્યાન અને યોગ. ઓકે my dear student, ચલો આગળ વધવું છે, પ્રશ્ન નંબર છવ્વીસ ઉપર જઈશું. તો વોલ્ટર કેનને શારીરિક પ્રતિક્રિયાનું મોડેલ ક્યારે રજૂ કર્યું હતું? તો જવાબ આવશે ઓગણીસો ને વીસમાં રજૂ કર્યું હતું. ચલો આગળ વધવું છે, પ્રશ્ન નંબર સત્યાવીસ ઉપર જઈશું. મનોભારના ઉદ્ગમ સ્થાનોને કેટલા પ્રકારમાં વહેંચી શકાય છે? તો કેટલા ભાગ કેટલા ભાગમાં વહેંચી શકાય છે? મનોભારના ઉદ્ગમ સ્થાનોને કેટલા ભાગમાં વહેંચી શકાય છે? તો જવાબ આવશે ત્રણ ભાગમાં. ઓકે, ચલો પ્રશ્ન નંબર અઠ્યાવીસ, શારીરિક પ્રતિક્રિયાનું મોડેલ કોણે રજૂ કર્યું છે? તો શારીરિક પ્રતિક્રિયાનું મોડલ કેનને રજૂ કર્યું છે. ચલો પ્રશ્ન નંબર ઓગણત્રીસ, અપ્રજ્ઞાત કે અભાનપણે અહમને ટકાવી રાખવાની પ્રયુક્તિને શું કહે છે?
તો અહીંયા આપણો જવાબ આવશે બચાવ પ્રયુક્તિ. ઓકે મારા વાલા વિદ્યાર્થીઓ, તમને એવું લાગે કે બેન અમને બહુ હેલ્પ કરે છે, જો ઘણા બધા વિદ્યાર્થીની કોમેન્ટ હતી કે બેન બધા કોમર્સનું કરે છે કરે છે, અમારા આર્ટ્સ સામું કોઈ જોતું નથી, તો તમારા માટે સરસ મજાના આઈએમપી લાવું છું. એવું નથી કે બસ હું ભણાવવા ખાતર ભણાવું છું, ભાઈ ઓફલાઈનની અંદર હું દરેકે દરેક સબ્જેક્ટ ભણાવું છું. જે મારા ઓફલાઈનના વિદ્યાર્થીઓને ભણાવું છું ને એમનું જે રિઝલ્ટ આવે છે ને એના આધારે જ હું તમને આઈએમપી આપું છું. એટલે એવું નથી કે હું આઈએમપી ક્યાંકથી ગોતી ગોતીને લાવું છું, એમ નહીં, હું જાતે ભણાવું છું અને તમને આઈએમપી આપું છું, એટલે તમે મારી પર વિશ્વાસ કરી શકો છો. ઓકે ચલો પ્રશ્ન નંબર ત્રીસ છે. તો આંતરરાષ્ટ્રીય સ્તરે માનસિક લક્ષણોનું વર્ગીકરણ કઈ સંસ્થા દ્વારા દર્શાવવામાં આવે છે? તો અહીંયા પણ મેં સ્ટાર કરેલો છે, એનો મતલબ છે એક હજાર ટકા આઈએમપી. ઓકે, તો આપણો જવાબ શું આવશે? W H O. Okay, જવાબ આવશે ડબલ્યુ એચ ઓ. ચલો આગળ વધવું છે તો પ્રશ્ન નંબર એકત્રીસ ઉપર જવું છે. કયું ઉપતંત્ર સુખના સિદ્ધાંતને અનુસરે છે? તો જવાબ આવશે નિમ્ન અહમ, નિમ્ન અહમ. ઓકે, ચલો પ્રશ્ન નંબર બત્રીસ, મસ્તિષ્ક વિકાર સાથે સંબંધિત મનોવિકૃતિ કઈ છે? તો અહીંયા જવાબ આવશે અલ્ઝાઇમર. શું આવશે? અલ્ઝાઇમર. ચલો પ્રશ્ન નંબર તેત્રીસ, હિમશિલાનું ઉદાહરણ કયા ખ્યાલ સાથે સંબંધિત છે? શું કીધું છે? હિમશિલાનું ઉદાહરણ કયા ખ્યાલ સાથે સંબંધિત છે? તો ચેતન અને અચેતન મન સાથે સંબંધિત છે. ચલો પ્રશ્ન નંબર ચોત્રીસ, અંગ્રેજી ભાષાનો કયો શબ્દ સલાહના અર્થમાં વપરાય છે? અંગ્રેજી ભાષાનો કયો શબ્દ સલાહના અર્થમાં વપરાય છે? તો અહીંયા આપણો જવાબ આવશે કાઉન્સેલિંગ. શું આવશે? કાઉન્સેલિંગ. એકચ્યુઅલી છે ને કોઈને સલાહ અપાય જેવી હોય ને એને અપાય, બાકી કોઈને સલાહ ના અપાય અત્યારના જમાનામાં, એવું છે, તમે બધાએ સાંભળ્યું હશે. હા, ચલો પ્રશ્ન નંબર પાંત્રીસ, મહર્ષિ મહેશ યોગી દ્વારા કયા ધ્યાનનો પ્રસાર થયો છે? તો મહર્ષિ મહેશ યોગી દ્વારા ભાવાતીત ધ્યાનનો પ્રસાર થયો છે. ઓકે, ચલો પ્રશ્ન નંબર છત્રીસ, મુક્ત સાહચર્ય પદ્ધતિ કોણે આપી છે? તો મુક્ત સાહચર્ય પદ્ધતિ ફ્રોઈડે આપી છે. કોને? ફ્રોઈડે આપી છે. પ્રશ્ન નંબર સાડત્રીસ, અસરકારક સલાહના લક્ષણો નીચેનામાંથી કોણે દર્શાવ્યા છે? તો અહીંયા સ્ટાર છે, મતલબ એક હજાર ટકા મોસ્ટ આઈએમપી. તો અહીંયા આવશે પેટરસન. ચાલો પછી પ્રશ્ન નંબર આડત્રીસ, મનોવિશ્લેષણાત્મક અભિગમ સાથે કોનું નામ જોડાયેલું છે? તો જવાબ આવશે ફ્રોઈડનું નામ જોડાયેલું છે. મનોવિશ્લેષણાત્મક અભિગમ સાથે ફ્રોઈડનું નામ જોડાયેલું છે. ચાલો પ્રશ્ન નંબર ઓગણચાલીસ, કયા મનોવૈજ્ઞાનિકે પર્યાવરણના અભિગમને પાંચ તંત્રના ખ્યાલ દ્વારા સમજાવ્યો છે? તો કયા એવા મનોવૈજ્ઞાનિક હતા જેને પર્યાવરણના અભિગમને પાંચ તંત્રના ખ્યાલ સાથે સમજાવ્યા હતા? તો બ્રોનફેનબ્રેનરે.
ચલો પ્રશ્ન નંબર ચાલીસ, સંઘની ભાવના શેમાં વધારે જોવા મળે છે? તો સંઘની ભાવના ગીચતામાં વધારે જોવા મળે છે. શેમાં? ગીચતામાં. પ્રશ્ન નંબર એકતાલીસ, હવાના પ્રદૂષણને લીધે કઈ બીમારીનું પ્રમાણ વધુ જોવા મળે છે? તો હવાના પ્રદૂષણને લીધે કઈ બીમારીનું પ્રમાણ વધારે જોવા મળે છે? તો હવાનાથી શું થાય છે? શ્વસન તંત્રના રોગો થાય છે. હવા દૂષિત હોય પછી આપણે શ્વાસ લઈએ, શ્વાસોશ્વાસની ક્રિયા થાય, તેના લીધે આપણું શ્વસન તંત્રને અસર થાય છે. ચલો પ્રશ્ન નંબર બેતાલીસ, પર્યાવરણની મોટા ભાગની સમસ્યાઓ કેવી છે? તો પર્યાવરણની મોટા ભાગની સમસ્યાઓ કેવી છે? માનવ સર્જિત છે. સાચી વાત છે. મનુષ્ય બધું પ્રદૂષણ કરે ને એના કારણે શું થાય? પર્યાવરણ દૂષિત થાય. તો પર્યાવરણની જે સમસ્યાઓ સર્જાય છે એનું કારણ સૌથી મોટામાં મોટું કોણ છે? માનવ. માનવ સર્જિત જ્યાદા જે પ્રવૃત્તિઓ થાય છે એના કારણે. ચલો પ્રશ્ન નંબર તેતાલીસ, કયા મનોવૈજ્ઞાનિકે વ્યક્તિ અને પર્યાવરણ વચ્ચેના સંબંધને સ્પષ્ટ કરવા માટે જીવન અવકાશનો ખ્યાલ આપ્યો છે? પ્રશ્ન નંબર તેતાલીસમાં એવું પૂછ્યું છે, મનોવૈજ્ઞાનિક કયા મનોવૈજ્ઞાનિકે વ્યક્તિ અને પર્યાવરણ વચ્ચેના સંબંધને સ્પષ્ટ કરવા માટે જીવન અવકાશનો ખ્યાલ આપ્યો છે? તો જવાબ આવશે કર્ટ લેવિને. પ્રશ્ન નંબર ચુમ્માલીસ, હવામાં કાર્બન ડાયોક્સાઇડ છૂટવાના પ્રમાણને ઓછું કરવા શું કરવું જોઈએ? તો હવાની અંદર એવું કીધું છે, ધ્યાન આપજો બરોબર, કે કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ, સીઓ ટુનું પ્રમાણ ઓછું થાય ઓછું થાય એના માટે શું કરવું જોઈએ? તો એના માટે કુદરતી સંપત્તિઓનો યોગ્ય ઉપયોગ કરવો જોઈએ. પ્રશ્ન ઓપ્શન ડીમાં કુદરતી સંપત્તિઓનો યોગ્ય ઉપયોગ કરવો જોઈએ એવું કીધું છે, રાઈટ? ચલો પ્રશ્ન નંબર પિસ્તાલીસ, રેફ્રિજરેટરમાં કયા વાયુનો ઉપયોગ થાય છે? તો આ તો ટેન સ્ટાર મોસ્ટ આઈએમપી, એક હજાર ટકા મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, રાઈટ? તો રેફ્રિજરેટરમાં ક્લોરોફ્લોરોકાર્બન સીએફસી, ક્લોરોફ્લોરોકાર્બનનો ઉપયોગ થાય છે રેફ્રિજરેટરમાં. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે હો ભાઈ. ચાલો પછી આગળ વધવું છે પ્રશ્ન નંબર છેતાલીસ, નીચેનામાંથી કયું સંસ્થાનું લક્ષણ નથી? શું કીધું છે? નીચેનામાંથી કયું સંસ્થાનું લક્ષણ નથી? તો જવાબ આવશે સેવાનો અભાવ. ઓકે, એ વિડીયોને લાઇક શેર કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો, બધા જાગતા રહેજો, લાઇક શેર કરતા રહેજો અને કોમેન્ટ કરતા રહેજો. ચલો પ્રશ્ન નંબર સુડતાલીસ, ઈચ્છિત પ્રવૃત્તિને પ્રબળ કરે તેને શું કહેવાય છે? તો અહીંયા જો અહીંયા સ્ટારવાળો પ્રશ્ન છે, મતલબ એક હજાર ટકા મોસ્ટ આઈએમપી. તો અહીંયા જવાબ આવશે પ્રબલન. ઈચ્છિત પ્રવૃત્તિને પ્રબળ કરે તેને શું કહેવાય છે? તો પ્રબલન કહે છે, રાઈટ? ચાલો પ્રશ્ન નંબર આડત્રીસ, સોરી અડતાલીસ છે ને, હા પ્રશ્ન નંબર અડતાલીસ, કર્મચારીની પસંદગી માટેની પદ્ધતિઓમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? શું કીધું છે? કર્મચારીની પસંદગી માટેની પદ્ધતિઓમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? તો લાગવગ કે ભલામણનો. ટેબલ નીચે નીચેથી જે પૈસા આપો ને એને લાગવગ કહેવાય, રાઈટ my dear student? તો કર્મચારીની પસંદગી કરવી હોય તો એનો સમાવેશ થતો નથી એકચ્યુઅલી. ચલો પછી છે પ્રશ્ન ઓગણપચાસ, તો જે સાધન દ્વારા વિજ્ઞાપનનો ફેલાવો થાય તેને વિજ્ઞાપન શું કહેવાય? થાય તેને વિજ્ઞાપનનું શું કહેવાય છે? તો તેને વિજ્ઞાપનનું માધ્યમ કહે છે. શું કહે છે? માધ્યમ કહે છે. ચલો આગળ જઈએ પ્રશ્ન નંબર પચાસ. જેમાં એક જ વ્યક્તિ વ્યવસ્થાપક અને માલિક બંને હોય તેવી સંરચના એટલે શું? તો જેમાં એક જ વ્યક્તિ અને એક જ વ્યક્તિ વ્યવસ્થાપક અને માલિક બને તેવી સંરચનાને શું કહે છે? તો તેવી સંરચનાને સરળ સંરચના કહે છે. પ્રશ્ન નંબર એકાવન. બે અથવા બેથી વધુ વ્યક્તિઓ વચ્ચેની, જો અહીંયા આ પ્રશ્ન સોરી અહીંયા રહી ગયું છે કહેવાનું, આ ટેન સ્ટાર પ્રશ્ન છે, મતલબ એક હજાર ટકા મોસ્ટ આઈએમપી. ચલો પ્રશ્ન નંબર એકાવનમાં બે અથવા બેથી વધુ વ્યક્તિઓ વચ્ચેની મોઢામોઢની વાતચીત એટલે શું? તો બે વ્યક્તિઓ આમને સામને ફેસ ટુ ફેસ આમને સામને વાત કરતી હોય, ફેસ ટુ ફેસ વાત કરતી હોય, વાતચીત કરતી હોય તો એને શું કહેવાય? તો નહીં કહેતા પ્લીઝ એકવાર તું મારી મુલાકાત કરને, અથવા તો આપણે કોઈને નહીં વિનંતી કરતા એકવાર મને મુલાકાત કરવા દો ને પ્લીઝ પ્લીઝ. તો અહીંયા આપણો જવાબ હશે મુલાકાત. એક મુલાકાત જરૂરી હૈ સનમ. હવે મજા આવે છે ને સોંગ સાંભળવાની. આવું વાંધો નહીં, એમ ભણતા ભણતા આવું કંઈક આવે ને તો સોંગ ગાઈ લેવાનું, એટલે આપણું મને રાજી થઈ જાય ને આપણું દિલ એ ખુશ થઈ જાય, તો ભણવાની મોજ પડી જાય. ચલો પ્રશ્ન નંબર બાવન. નીચેનામાંથી કયો અનુભવ વિધાયક વ્યક્તિલક્ષી અનુભવ નથી? તો જવાબ આવશે હતાશ. શું આવશે? હતાશ. અહીંયા લખવાનું રહી ગયું હતાશા. ચલો પ્રશ્ન નંબર ત્રેપન. બિન શાબ્દિક સંકેતોને પારખવામાં કોણ વધુ કુશળ જોવા મળે છે? તો બિન સંકેત જો ટેન સ્ટાર મતલબ એક હજાર ટકા મોસ્ટ આઈએમપી. તો જવાબ આવશે મહિલાઓ. અહીંયા મહિલાઓ હોય અથવા સ્ત્રીઓ હોય, તો મહિલાઓ હોય કે સ્ત્રીઓ હોય, જે હોય જવાબમાં તમે લખી શકો છો, રાઈટ? ચલો પ્રશ્ન નંબર ચોપન. વિધાયક મનોવૈજ્ઞાનિકે લાંબો ઇતિહાસ અને ટૂંકો ભૂતકાળ ધરાવે છે એવું કોણે નોંધ્યું છે? તો એ જવાબ આવશે પીટરસને. મોસ્ટ આઈએમપી, જો અહીંયા સ્ટાર છે મતલબ એક હજાર ટકા મોસ્ટ આઈએમપી, રાઈટ? તો વિધાયક મનોવે મનોવિજ્ઞાન એ લાંબો ઇતિહાસ અને ટૂંકો ભૂતકાળ ધરાવે છે, આવું કોને કીધું છે? પીટરસન, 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 યાદ રાખી લેજો. ચલો પ્રશ્ન નંબર પંચાવન. એરિસ્ટોટલના મતે સુખ અને સુખાકારી એટલે શું? તો એરિસ્ટોટલના મતે કઈ રહી જાય છે ભાઈ પ્રશ્નોમાં? એક જ મિનિટ. હા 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 એક મિનિટ, સોરી, બરોબર બરોબર, ના ના રેડી છે. ચલો પ્રશ્ન નંબર પંચાવનમાં જવાબ આપણો આવશે. શું કીધું છે પ્રશ્નમાં? એરિસ્ટોટલના મતે સુખ અને સુખાકારી એટલે શું? તો એરિસ્ટોટલના મતે સુખ અને સુખાકારી એટલે પોતાની જાતનું પ્રગટીકરણ, રાઈટ? ચાલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર છપ્પન. નીચેનામાંથી કયું નિષેધક ભાવ દર્શાવતું વિશેષણ છે? નીચેનામાંથી કયું નિષેધક ભાવ દર્શાવતું વિશેષણ છે? તો જવાબ આવશે શર્મિંદાપણું. ઓકે, ચલો પ્રશ્ન નંબર સત્તાવન.
મનોવિજ્ઞાનની એક શાખાને વિધાયક મનોવિજ્ઞાન એવું નામ કોણે આપ્યું છે? તો એ આપણો જવાબ આવશે માર્ટિન સેલિંગમન. કોણ આવશે? Martin Seligman. Okay, ચલો, તો આટલા કંઈક આપણા ક્વેશ્ચન હતા મોસ્ટ આઈએમપી. તમે પહેલાં સૌથી પહેલાં આ અહીંયા આપેલા દરેકે દરેક ક્વેશ્ચનને વ્યવસ્થિત તૈયાર કરી લેજો. એમાંથી મેં કીધું છે ને એક હજાર ટકા મોસ્ટ આઈએમપી, એને તો પહેલાં કરી લેજો, પણ ટૂંકમાં બધા કરવાના છે. ઓકે, ચલો હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમે Aryan classes જોતા રહેશો અને વિભાગ સી અને ડીના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન પણ આપું છું. બીજું સાંભળી લેજો, વિભાગ બીનો વિડીયો અવેલેબલ જ છે, ત્યાં જઈ અને તમે વિભાગ બી નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તમે વિભાગ બીનો વિડીયો જવાબ સાથે અપલોડ કરેલો છે, એ મનોવિજ્ઞાનનો વિડીયો જોઈ લેજો, તમને એમાંથી પણ પ્રશ્નો બેઠે બેઠા જોવા મળશે. આપણો વિભાગ બી એ હતો, વિભાગ બી પડ્યો છે, વિભાગ ઈ મેં અપલોડ કરી દીધો છે. હવે સી અને ડી ફટાફટ તમને પ્રોવાઈડ કરાવું છું, એટલે તમારું ટેન્શન થોડું ઓછું થઈ જાય. ઓકે, અહીંયા આપેલા પ્રશ્નો તૈયાર કરીને જશો તો તમારું પેપર બેસ્ટ જશે. ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.